ઓનલાઈન ગેમિંગ ડેસ્ક બોર્ડના માધ્યમથી સટ્ટો રમાડતા હોવાના કૌભાંડનો એલસીબીએ પર્દાફાશ કર્યો. ભુજ એલસીબીએ દસ આરોપીની ધરપકડ કરી રૂપિયા ત્રણ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ઓનલાઈન ગેમિંગ એલઓટીયુએસ ત્રણસો પાસઠના ડેશબોર્ડના માધ્યમથી પૈસાના હારજીતના સટ્ટાના જુગારના રેકેટનો પર્દાફાશ કરી કુલ રૂપિયા બો બે પોઈન્ટ અઠ્ઠાણું લાખના મુદ્દામાલ સાથે જુગારનો કેસ શોધી કાઢી દસ આરોપીને પશ્ચિમ કચ્છ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર સંદીપસિંહ જાડેજા અને તેની ટીમે ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરીને આ સમગ્ર અ, પકડાયેલામાં આરોપી તરીકે ધવલ રોહિત મહેતા, કિશન ઉમેશભાઈ જણસારી, નીરવ દેવેન્દ્ર જોશી, ઉત્સવ અશોકભાઈ ચક્રવર્તી, પ્રિન્સ અનિલભાઈ જોશી, જય જગદીશભાઈ પટેલ, શાલીન ધીરજલાલ ઠક્કર, દીપક સોમાલાલ ચૌહાણ, કિશન રામુભાઈ જોશી, સુનિલ વૃંદાવનદાસ સહિતના દસ આરોપીને પકડી પાડી બે પોઈન્ટ અઠ્ઠાણું લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવે છે. સમગ્ર દરોડો સંદીપસિંહ જાડેજા, પીએસઆઈ જેઠી તથા અ, સ્ટાફના જયદેવસિંહ જાડેજા સહિતના લોકોએ પાડ્યો હતો.